હેલો ગાઈસ, આજે આપણે હવે ખેતરમાં જઈ રહ્યા છીએ મિત્રો. મજૂર પીલા પાગરા છીએ અમે. સ્પેશિયલ આ ચા લઈને જઈએ છીએ અને હાલવા તમને બતાવું છું, જોઈ લો. હારી અમારે તમાકુ છે મિત્રો. જો મિત્રો, અમારે તો મોઘરા આવી ગયા છે. જો મિત્રો, પીલા ભાગવાનું ચાલુ હતું. જો મિત્રો, તમે જોઈ શકો છો અમારી તમાકુ. જો અમે જઈ રહ્યા છીએ. અમારે અમારી ચેનલને લાઈક, શેર, સપોર્ટ કરવામાં ભૂલતા નહીં મિત્રો. જો મિત્રો, હું હવે પોકી જવા આવ્યો છું મિત્રો, જોઈ શકો છો તમે. હવે પીલા ભાગરા બધા સામે. અમારે ચેનલને લાઈક, શેર, સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.